નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદના સામાજિક આગેવાન અને રાજકીય આગેવાન, જે હળવદમાં ખૂબ સારી કામગીરી એમની કરવામાં આવતી હોય છે અને બ્લડ ડોનેશનના કેમ્પો હોય, અંગદાન જાગૃતિ માટેની અલગ અલગ થીમ્સો લોકો સુધી પહોંચાડી અને લોકોને અંગદાન માટે જાગૃત કેવી રીતે કરવા, આ માટેની જે મુહિમ હળવદના યુવાન તપન દવે દ્વારા જ્યારે ચલાવવામાં આવતી હોય છે, ત્યારે એનું વિશેષ સન્માન હળવદ ના યુવાન તરીકે વિધાનસભા ખાતે કરવામાં આવ્યું હતું. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા એમનું વિધાનસભા ખાતે બોલાવી અને એનું શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું હતું, જે હળવદ માટે ખૂબ જ એક આનંદની સમાચાર કહી શકાય, કારણ કે હળવદના એક યુવાનનું ત્યાં સન્માન થવું એ આપણા હળવદવાસીઓ માટે ખૂબ જ એક ગર્વની બાબત એક કહી શકાય અને ખાસ તો પરિવારમાં પણ ખૂબ આનંદની લાગણી જોવા મળી છે, કારણ કે તપન દવે એક રાજકીય સફર એની કરી રહ્યા છે, એની સાથે એક જે નેતાની શું જવાબદારી હોય, લોકો માટે કેવા કામો કરવાના હોય, લોકો માટેનું શું કર્તવ્ય હોય, એ બધું એમને પૂરું કરેલું છે. હળવદમાં બ્લડ ડોનેશનના કેમ્પો કરવાના હોય, એ નાના માણસો હોય તો એને કંઈક તકલીફ હોય તો એને પ્રશ્નોને નિરાકરણ માટે કેવા પ્રયત્નો કરવા અને લોકોની વચ્ચે રહેવું અને અંગદાન જાગૃતિ માટેના અલગ અલગ થીમ્સો કરી અને લોકોને અંગદાન માટે જાગૃત કરવા, આવી અલગ અલગ પ્રવૃત્તિઓ તેઓ કરતા હોય છે. ત્યારે એ પ્રવૃત્તિને ધ્યાનમાં લઈ હળવદના યુવાનનું જે વિધાનસભામાં સન્માન કરવામાં આવ્યું હતું અને એની સાથે યુએન મહેતા સિવિલ હોસ્પિટલ, અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ, આ બધી હોસ્પિટલના જે ડાયરેક્ટરો અને એના ડૉક્ટરો પણ એ સાથે રહ્યા હતા અને સાથે રાજ્ય સરકારના મંત્રીઓને પણ, અધિકારીઓની પણ વિશેષ ઉપસ્થિતિ આ કાર્યક્રમમાં રહી હતી. નમસ્કાર.